બનાવની પ્રાપ્ત થતી વિગતો અનુસાર આજરોજ લગભગ બાર વાગ્યાની આસપાસ વાગરાથી મુલેરને જોડતા માર્ગ ઉપર આવેલ પહાજ ગામ નજીક કેનાલમાં અજાણ્યા ઇસમની લાશ તરતી હોવાની માહિતી વાગરા પોલીસને મળી હતી. ઘટનાની જાણ થતાં વાગરા પોલીસ બાતમીવાળી જગ્યાએ ગયા હતા, જ્યાં કેનાલના વહેતા પાણીમાંથી એક ઇસમની લાશ નજરે પડી હતી. પોલીસે પાણીમાં તરતી લાશને બહાર કાઢીને મૃતદેહને તપાસી જોતા તેના શરીરે કોઈપણ ઈજા કે ઘાનું નિશાન મળ્યું ન હતું. મરણ જનાર ઇસમના ખિસ્સા તપાસીને જોતા તેમાં પણ ઓળખ થાય તેવા કોઈ જ ડોક્યુમેન્ટ મળી આવ્યા ન હતા, જેને લઈને આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી મૃતદેહની ઓળખ થઈ શકી ન હતી. મરણ જનાર ઇસમે નાઇટી પહેરેલ હતી તેમજ ઉપરના ભાગે કોઈ કપડું પહેરેલું ન હતું, જેને લઈને પોલીસે આસપાસમાં તપાસ આદરી હતી, પરંતુ આસપાસમાંથી કંઈ મળી આવ્યું ન હતું. હાલ તો વાગરા પોલીસે મૃતદેહનો કબજો મેળવીને તેને પીએમ અર્થે ખસેડવા તેના વાલી વારસાને શોધવાની દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. Reporter Ravi Saiyed, Tehelka news, Vagra.